છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્રમાં જે કમોસમી કમોસમી વરસાદ થતાં આ વિસ્તારમાં ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે. આજરોજ હું મારા મત વિસ્તારના જૂના નવા કોટડા ગામે મુલાકાત લીધી અને માંડવીનું નિરીક્ષણ કર્યું. ખેડૂતોને જે પાથરા ખેતરમાં પડ્યા છે ને ભારે વરસાદને કારણે એને માંડવી, મગફળીને ખૂબ જ નુકસાન થયું છે. સાથે સાથે ઘાસચારાને પણ ખૂબ જ નુકસાન થયું છે. એટલે સરકારમાં મેં રજૂઆત તો કરી છે કે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને સહાય મળે અને હું એક બે દિવસમાં રૂબરૂ પણ કૃષિ મંત્રીને મળી અને આ રજૂઆત કરવાની છે અને વહેલામાં વહેલી તકે ખેડૂતોને સારામાં સારી સહાય મળે એવા મારા પ્રયત્નો રહેશે.
મારું ગામ જૂના કોટડા અને આ મારું ખેતર છે, દસ વીઘાનું ખેતર છે. ભગવાનજીભાઈને રજૂઆત કરતા જ ભગવાનજીભાઈ અહીંયા મુલાકાત લેવા આવેલા છે અને અમારે માંડવીનું તેમજ ઘાસચારાનું ખૂબ પુષ્કળ નુકસાન થયેલું છે. આજે છેલ્લા ત્રણ દિવસ અતિશય વરસાદને કારણે અમને ઘણું ઘણું એવું નુકસાન થયું, એટલે અમે ભગવાનજીભાઈને સરકારશ્રીને એવી રજૂઆત કરીએ છીએ અને એવી આશા રાખીએ છીએ કે અમને પૂરતું વળતર મળે એવી અમારી સરકાર પાસે આશા છે.